આજનો કાર્યક્રમ એ પ્રકારનો છે કે આજથી પાંત્રીસ સાડત્રીસ વર્ષ પહેલાં જ્યારે કિસાન સંઘના અન્યાય થઈ રહ્યો હતો ત્યારે વિધાનસભા ઘેરાવ સમય સરકારે જે તે વખતે પોતાના ન્યાય માટે ખેડૂતો લડી રહ્યા હતા અને સરકાર ત્યારે દાદ ન આપતા સરકારે પરિસ્થિતિ કાબૂ ન હોવાને કારણે જે ફાયરિંગ કર્યું અને એ ફાયરિંગમાં સત્તર સત્તર લોકો શહીદ થયા સત્તર પુરુષ અને બે સ્ત્રી જે તે વખતે ઓગણીસોને સત્યાસીમાં શહીદ થયા આજથી સાડત્રીસ વર્ષ પહેલાં એના માનમાં કે ગુજરાતની પણ ભારત ભરના ખેડૂતોને જ્યારે ન્યાય અપાવવા માટે ત્યારે પોતાની સરકારને વાત રજૂ કરવા જતા હતા અને ત્યારે સરકારે વાત ન સાંભળી અને ખેડૂતોને ન્યાય માટે જ્યારે સરકારશ્રી પોતાનો રૂપ બતાવી અને ખેડૂતોને જે ફાયરિંગ કર્યું એના માનમાં આજે અમે ભારતીય કિસાન સંઘ ખાલી કચ્છ જિલ્લોની ગુજરાત પ્રદેશમાં આ મુજબના કાર્યક્રમ ચાલી રહ્યા છે વિશેષમાં એ ખેડૂતોને પોતા માટે નહોતા કે એ ખેડૂત સમાજ માટે ગયા હતા જ્યારે સરકારે અન્યાય કર્યો ત્યારે ખેડૂતોને ન્યાય પાવા માટે પોતાની જાત આપી અને જે કિસાનોને રાહ કરવા માટે સરકારને જે સમજી લો કે જે સંદેશો દેવા માગતા હતા એ કિસાનો જ્યારે સહી થયા એ દુઃખની બાબત છે પણ આમ અત્યારે અમારી પશુપાલક અને ખેડૂતોની એ જવાબદારી બને છે કે એક લોકોનું બલિદાન એડે ન જાય એના અનુસંધાને આજે અમે કાર્યક્રમ રાખેલો છે